સંદીપ ચુડાસમા. કાલે હનુમાનજીનો જન્મદિવસ હનુમાન જયંતિ તરીકે ઉજવવામાં આવે છે અને તૈયારીમાં તમે જોઈ શકો છો, એક ગામડાની થીમ અમે કરેલી છે અને સાંજે 7 વાગે મહાઆરતી છે. 7 વાગ્યા પછી 7:30 વાગે મહાપ્રસાદ છે અને મહાપ્રસાદમાં 7થી 8 હજાર માણસોનું પ્રસાદનું અમારી ગણતરી છે અને બહુ ભવ્ય રીતે અમે વર્ષોથી આ હનુમાન જયંતિ ઉજવીએ છીએ. લગભગ મને યાદ છે ત્યાં સુધી આ 400 વર્ષ જેટલું જૂનું મંદિર છે અને હનુમાન જયંતિની ઉજવણી અમારું મિત્ર મંડળ છેલ્લા 50 વર્ષથી અમે કરી રહ્યા છીએ. અમે પ્રસાદ માટે 8થી 10 હજાર માણસો જેટલા હોય છે. અમે મિત્ર મંડળ અત્યારે 50 જણાનું મિત્ર મંડળ છે અને બધા અમે આ કાર્ય માટે સફળ બનાવવા માટે ખૂબ જ ખૂબ જ મહેનત કરીએ છીએ. આ વખતે હનુમાન જયંતિ નિમિત્તે એક ગામડાની થીમ કરેલી છે, તમે જોઈ શકો છો એ પ્રમાણે, અને વૃક્ષ, મોર, આ છે તે છે બધા પક્ષીઓ અને એક ગામડા જેવું લુક આપવામાં આવેલો છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.